એ આ તો લીલી પરિક્રમાની મોજ હો ભાઈ, હે રામવાળા બાપુની જ્યાં કહી શકાય ભોંયરાની મોજ હો મિત્રો. તો જ્યારે મિત્રો રાહડા તો તમે ઘણા સાંભળ્યા છે, તો હાલો એક વખત વીર રામવાળા બાપુનો રાહડો સાંભળી અને સરસ મજાનો રાહડો અવશ્ય સાંભળી. અને જ્યારે મિત્રો લીલી પરિક્રમા કરવા આવતા જ્યાં માતાઓ બહેનો જ્યાં રામવાળા બાપુની મઢી દર્શન કરવા આવે છે અને સરસ મજાના જ્યાં અલગ અલગ રાહડા પણ ગવાય છે અહીંયા જ્યાં રામવાળા બાપુની મઢી.
ગઢડા તાલુકાના છે લીંબાળા ગામ, અને આ 14 જણા અમે આવ્યું છે વરોવર છે. આ લગભગ આ 30મું વરા છે, સમજ્યા? એટલે
તો જય માતાજી મિત્રો, જ્યાં બોરદેવી તરફથી હાલ નીકળી ગયા છે ને અત્યારે હાલ જઈ રહ્યા છીએ જ્યાં રામવાળાની જ્યાં ગુફા કહેવાય. તો હાલો જ્યારે આગળ પણ તમે જ્યાં થંભલાઈ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે, તો આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં રામવાળાની ગુફા તરફ તેમના દર્શન કરવા. અને ત્યાં ખોડિયારમાં ધરો પણ આવેલો છે, તો ખોડિયારમાં પણ દર્શન કરીશું. તો હાલો વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે આશીષને પરવી અને જ્યારે ઉત્સવ તો ત્રણે ત્રણ જઈ રહ્યા છીએ મિત્રો. ત્યાંથી લગભગ થોડા જણ આગળ હાલો ત્યાં સરસ મજાની જ્યાં જો તમે જ્યાં નદી હે કેવી સરસ મજાની ગરવા ગિરનારની ગોદમાં પાણી ખળખળ વહેતા જાય અને હાલો જઈ ગયા. તો જ્યારે પહેલા તો તમને જ્યાં રામવાળાના દર્શન કરાવવાના છે એમનો કંઈક ઇતિહાસ પણ જ્યાં મિત્રો રસેલ હશે તો એ પણ જાણવાનો છે. જ્યાં ત્યાં જાતી વખતે તમે જો જ્યાં અલગ અલગ ઘણી જ્યાં ઘોડીઓ પણ આવે છે અને ઘણા જ્યાં ભાઈ ભક્તો લીલી પરિક્રમા કરવા આવતા જ્યારે રામવાળાના દર્શન કરવા પણ આવે છે, તો ત્યાં જઈને કંઈક જાશું. અને જ્યાં રાહડો પણ જ્યાં કહી શકાય, રાહડા તો તમે ઘણા જોઈએ છે મિત્રો. તો જ્યારે સરસ મજાનો એક રાહડો પણ તમને હાલ લાઈવ બતાવવાનો. તો જ્યાં કહી શકાય ઘોડી પણ મિત્રો જ્યાં કંઈક અલગ અને ઊંચી બહુ જ આવે છે, તો એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. અને અહીંયા પણ ખૂબ જ ટ્રાફિક છે મિત્રો. તો આ સાઈડમાં જો આ રીતની કંઈક ઘોડી છે, તો બહુ ગજબ ઘોડી કહેવાય ને. અહીંયા જ્યાં રામવાળાની મઢી હાલ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હાલો પહેલા જ્યાં રામવાળાના દર્શન કરી લઈએ મિત્રો, અને તમને પણ દર્શન કરાવું અને કંઈક ઇતિહાસ રચેલો છે તો મને જ જાણકારી ખાતર તો એ પણ તમને જ્યાં બને એટલી જણાવવાની કોશિશ કરીશ મિત્રો. તો હાલો પહેલા ફાઇનલી દર્શન કરી લઈએ. અને અહીંની મોજ તો કંઈક અલગ છે ભાઈ, ગરવા ગિરનારની મોજ તમે હાલ જોઈ શકો છો. અને ઘણા દાદા પણ અત્યારે અને જ્યાં રામવાળાની મઢી હાલ પહોંચી ગયા તો ત્યાંનો વ્યૂ અને ત્યાંનો નજારો તમે હાલ જ્યાં નિહાળી શકો છો. અને અહીંયા મિત્રો ખાસ કરીને તો જનરેટર કેમ કે ચાલુ છે એટલે વરિયસમાં કંઈક કહેવાય. જય શ્રી વીર રામબાપુ કાળો બાપુ વાળા હે ગામ વાવડી, તાલુકો ધારી અને જિલ્લો અમરેલી. તો મિત્રો જ્યાં કહી શકાય 12 વાટા જ્યાં જૂના જમાનાની જયારે વાત છે મિત્રો, જ્યારે એમની ગુફા પણ જોઈશું, જે એમની ગુફા હતી તો એની અંદર પણ જઈશું, એ પણ તમને હાલ બતાવીશું. તો જ્યાં મિત્રો ગુફાની અંદર વાત કરીએ તો આ જ્યાં રામવાળાની ખાંભીને તમે હાલ દર્શન કરી શકો છો. અને હાલ તમને સામે દેખાય હાલ જ્યાં રામવાળા જ્યાં ગુફા કહી શકાય આ ગુફામાં હાલ રહેતા.
પીડાયું મટી એ રોકાણા એ ગોરિયા થાળે રાખજે કયું ભાના કુંવર મારું ભરતા એનો ચાલે ખેલવા. વાજી તમારે પગમાં છો પેલા બાંધી પોતાની વાવડી, એ પછી ભાંગા છે એ બાળક વળી ગામરે કાળું ભાના કુંવર મારું ભરતા નો તાલ ખેલવા. એવો વાટુ રે મારી પટારો ભાંગ્યો એને ડાબા પગમાં શુક્ર કાળું ભાના કુંવર આવરે ભરવટા નો તન ખેલવા. ધારી અમરેલી તને આજે ધારી અમરેલી ધ્રુજયને ઓલા ખાભા જોને ખરે ખરે થાય.
જય હો, જય હો, જય હો રામવાળાને જય હો.
ઓલા દિવસ એ દિવસે સત્તા ડેરીનું જોને કેવા આજે રોંઢાને વેળાએ રામ ઓય કે વાટિકા જેવડી વાવડી અને ઓલો રાવણ રાવણ સરીખો રાજ એ ભાંગી પોતાની તો વાવડી.
તો જ્યારે આ ઘોડી હાલ ઉતરવાની તૈયારી કરી છે બધા જો આ રીતના ચડે છે અને ઉતરે છે. તો જય ગિરનારી, જય ગિરનારી બોલતા જાઓ મિત્રો, જય ગિરનારી બોલતા જાઓ. બાકી રામવાળાની ગુફા તરફ આવો છો તો પથ્થર તમને કંઈક અલગ અને બહુ જ જ્યાં મોટા જોવા મળશે મિત્રો. તો હાલ જે આપણે અંદર તો જ્યાં ગુફાની અંદર જઈને દર્શન કર્યા, પણ હાલ તમને બહારથી બતાવું છું. તો ઘણા જ્યાં ભાઈ ભક્તો હાલ જ્યાં લાઈનમાં ઊભા છે, જો કે ગુફા થોડીક અંદર જવાની નાની છે મિત્રો. તો હાલ આપણે તો દર્શન કરી દીધા છે. તો હાલો આપણે આનાથી જઈએ આગળ અને કંઈક આગલા કંઈક લોકેશન ઉપર જાણીએ. અને રાત્રિની વાત છે, અત્યારે હાલ હજી ભીડ હાલ ખૂટતી નથી. તો અત્યારે તો જો કે મજા આવી રહી છે ખૂબ જ તે મિત્રો. અને શ્રદ્ધાળુ પણ અત્યારે ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા કહી શકાય. અત્યારે થોડીક હળવી ટ્રાફિક છે બાકી.
તો અમે મિત્રો અમે માળનાથથી અમે 3 વાગે, રાતે 3 વાગે નીકળી ગયા હતા અને સવારે 7 વાગે અમે બોરદેવી પહોંચી ગયા હતા. અને અમે બોરદેવી આવીને નાસ્તો કર્યો હતો. અને અત્યારમાં અમારે બપોરનો પ્રોગ્રામ વળિયા ઢોકળીનો છે. અને ત્યાર પછી અમારે રામવાળાની ગુફા જોવાને નાવા જવાનું છે. તે વિડીયો જોતા રહેજો અને એમ તે બધું દેખાડશું. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ગઢડા તાલુકાના છે લીંબાળા ગામ અને આ 14 જણા અમે આવ્યું છે વરોવરે છે. આ લગભગ આ 30મું વરા છે, સમજ્યા? એટલે 70 વરા મારી ઉંમર થઈ ગઈ. કેટલી? 70 વરા. હાથે જ રાંધવાનું જો, ખીચડી, રોટલા, શાક બધું હાથે જ રાંધવાનું. અને ફરવા જ આવી છે, ફરતા બરોબર પરિક્રમ ફેરવી. લીંબાળે, જિલ્લો બોટાદ, ગઢડા તાલુકો. ગઢડા તાલુકો. 14 જણા છે. હા, 14 નો સ્ટાફ. હાથે જ રાંધે ખાવાનું. કોઈ અમે ક્યાંય ઓલામ ખાવા જ નહીં જતા, ગમે એનું હોય તો હાથ કરે તો અમે હાથે જ ખાવી, કોઈનું અમે ખાવા નહીં જતા, હાથે જ રાંધે ખાવી. હા હા, શાક જો દાદા એ શાક હોત બનાવ્યું. હા, શાક બનાવ્યું. હા, ભજન ઓલા દાદા હાક્યા કરે છે આખો દી.
તો જ્યારે આ દાદાની જે વાત કરી, જે વર્ષોથી આવે છે અને જ્યારે મિત્રો કોઈ પણ જગ્યાએ જ્યાં પરાણે લઈ જાય, જ્યાં પ્રસાદી લેવા તો પણ જમતા નથી, પણ જ્યાં હાચી પરિક્રમા કહેશે કે અમે આ પરિક્રમા આ રીતે કરી છે, જ્યારે રાતે હાથે જ્યારે રાંધી અને જમી અને પરિક્રમા કરી છે. જય girnar. અને ત્યાંથી આપણે હાલ ફરી પાછા પહોંચી ગયા છીએ જ્યાં માં ખોડીના દર્શન કરવા, જ્યાં ખોડિયાર તરીકે ઓળખાય છે, જ્યાં girnar ડુંગરમાં જ્યાં પરિક્રમામાં મિત્રો. તો હાલો સૌ સાથે મળીને માં ખોડિયારના દર્શન કરી અને ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો તો બીજા પણ જ્યાં માં ખોડિયારના દર્શન કરી શકે મિત્રો. બાકી પરિક્રમા આવતા શ્રદ્ધાળુઓને અહીંયા જ્યાં નાહવા ધોવાની સુવિધા પણ બહુ બેસ્ટ છે. ઘણા લોકો સ્નાન પણ કરી રહ્યા છે, ઘણા લોકો દર્શન પણ કરી રહ્યા છે. અને અહીંનું લોકેશન તમે જ્યાં ફરતું ફરતું હાલ નિહાળી શકો છો મિત્રો, જ્યાં મોટા મોટા પથ્થરમાં ખોડિયારના દર્શન પણ થશે અને જ્યાં પાણી જો કે ઝરણા વહેતા હોય મિત્રો, આવું લોકેશન તો જ્યાં ગરવા girnar માં જ જોવા મળે મિત્રો. અમને ખૂબ જ આનંદ આવ્યો છે. તમે પણ મા ખોડિયારના દર્શન કરી લ્યો. અને જ્યાં તમારે પણ કંઈક માનતા હોય મા ખોડિયારને સુંદરી નારિયેળ ચડાવવાની, તો અહીંયા તમને બધી સુવિધા, અહીંયા જ્યાં ખોડિયાર ધરો છે ત્યાં તમને બધી સુવિધા હાલ મિત્રો મળી રહેશે.
એક નંબર. ઘણા મિત્રો આરામ પણ ફરમાવી રહ્યા છે. એ ખૂબ જ મજા આવી છે અત્યારે.
તો જ્યારે રામવાળાનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં.